શહેર પોલીસ દ્વારા આઠ સપ્ટેમ્બરથી ફરજીયાત હેલ્મેટ કાયદો વાહન ચાલકો માટે જે કર્યો છે ખૂબ જ સામાન્ય લોકો માટે અત્યાચાર રૂપ છે આજે અમે રાજકોટ કલેક્ટર શ્રીને આરટીઆઈમાં હેઠળ અમને પોલીસ વિભાગે જે માહિતી આપી તે આંકડાકીય અને વિગતવાર માહિતી સાથે પોલીસ વિભાગની જે કામગીરીની જે જવાબદારી છે તેમને છુપાવવા માટે ક્યાંક ને ક્યાંક હેલ્મેટનો કાયદો સામાન્ય લોકો માટે હેરાનગત કરવા માટે લઈ આવ્યા હોય એવું અમારું સ્પર્શપણે માનવું છે અમે પોલીસ તંત્ર દ્વારા અમારી કેમના એક પ્રતાપભાઈ સોલંકી નામના સભ્યએ પોલીસ ડિપાર્ટમેન્ટ પાસેથી છેલ્લા ત્રણ વર્ષની અંદર અઢી વર્ષની અંદર બે હજાર ત્રેવીસ ચોવીસ અને બે હજાર પચીસના જૂન સુધી રાજકોટ શહેરની વિસ્તારની અંદર કેટલા અકસ્માત નોંધાયેલા છે અને અકસ્માત પૈકી કેટલા લોકોના મોત થયા છે આટલાકીય માહિતી જે છે ચોંકાવનારી છે છેલ્લા અઢી વર્ષની અંદર ચારસો જેટલા લોકોના અકસ્માતની અંદર મૃત્યુ થયા છે અને મોટાભાગના માહિતી આપી છે કારણો ભારે વાહનો ડમ્પર અને સિટી બસોના કારણે લોકોના મોત થયા છે રાજકોટ શહેરની અંદર ભારે વાહનોની પ્રવેશબંધીનો પોલીસ કમિશનર સાહેબ જાહેરનામું હોવા છતાં ખાનગી બસોના જે ટ્રાવેલર્સો છે તે એકસો પચાસ રિંગ રોડના મોટા મોટા સર્કલ ઉપર જ્યારે પોતાના પ્રાઇવેટ સ્ટેન્ડ હોય એ રીતના ટ્રાફિક કરતા દેખાઈ આવે છે એ એજ રીતના અમે બે હજાર ત્રેવીસ અને ચોવીસ ની અંદર સામાન્ય લોકો પાસેથી બે ફિઝિકલી રીતના કેટલો દંડની વસૂલાત કરી તે માહિતી માંગ્યા તેમાં ચોંકાવનારી હકીકત સામે આવી કે ટ્રાફિક પોલીસ દ્વારા બે હજાર ત્રેવીસ ની અંદર દસ કરોડ જેટલી રકમ સામાન્ય લોકો પાસેથી વસુલાત કરવામાં આવી છે અને બે હજાર ચોવીસ ની અંદર તેર કરોડ એસી લાખ જેટલી દંડની રકમ પોલીસ દ્વારા વસુલાત કરવામાં આવી છે તમે દંડ વસૂલો કોઈ વાંધો નથી ટ્રાફિકના નિયમોનું પાલન કરાવો તમને આટલી બધી લોકોની સુરક્ષાની ચિંતા હોય વાહન ચાલકોને સ્મૂથ ટ્રાન્સપોર્ટેશન અને ટ્રાફિકની ચારે બાજુ સમસ્યા છે તેનું સમાધાન લાવવાને બદલે હેલ્મેટ નવો કાયદો લાવી હેલ્મેટ બનાવતી કંપનીઓને સીધી રીતના ફાયદો પહોંચાડી અને સામાન્ય જે રોજનું કમાઈ રોજને ને ખાતા અને મધ્યમ પરિવારના લોકો છે એને કામગીરી કરતા હોય એટલે સ્વાભાવિકપણે વિપક્ષ તરીકે આજે કલેક્ટર કરી છે અમારી અંદર એ મુદ્દા ઉમેરા છે કે ટ્રાફિક બ્રિગેડરીઓ છે એ ટ્રાફિક બ્રિગેડો છે એ ટ્રાફિક નિયમોનું પાલન કરાવવાના બદલે લોકોની પાસેથી મસ્ત મોરતા તોડ કરવામાં વ્યસ્ત હોય છે અને આ જે પોલીસનું મુખ્ય કમાવાનો સ્ત્રોત છે કારણ કે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કર્મચારી હોય કાયમી ટ્રાફિક બ્રિગેડ સરકાર ભરતી કરે એ બાબતે રજૂઆત કરી છે એકસો પચાસ ફૂટ રિંગ રોડ કે રાજકોટના મુખ્ય માર્ગો હોય ત્યાં ક્યાંક ક્યાંક સાયકલ ટ્રેક અને ફૂટપાથ બારી ઉપર ચારની લારીઓ પાણીના ગલ્લાઓ છે પાર્કિંગ મૂકવાની જગ્યાઓ છે શું કરી રહ્યું છે તમે લોકો પાસે નિયમોના જો અપેક્ષા રાખતા હોય તો સામે ટ્રાફિક વિભાગે અને મહાનગરપાલિકાએ સરકારના નિયમોનું પાલન કરવું જોઈએ અમે આજે વિગતવાર રજૂઆત કરી છે કે હેલ્મેટનો કાયદો છે એ રાજકોટ શહેરની અંદર વીસ થી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકથી વધુ બાઇક ચલાવી જ નથી શકાતું તો શા માટે તમે

કેફી પદાર્થો અને દારૂ વેચાણ થઈ રહ્યું છે અને આ બધી સામાન્ય નિયમોનું પાલન એસી ચેમ્બરો કરી શકાય એકવાર પોલીસ કમિશનર સાહેબ અને ટ્રાફિક ડીસીપી છે સ્કૂટરની અંદર રાજકોટની ચક્કર લગાવી જોઈએ જ્યાં જુઓ ત્યાં કલાકો અને મિનિટો ટ્રાફિક ચક્કા જામ છે રોડની સ્થિતિ તમે જુઓ માત્ર ને માત્ર લોકોને કનગડત સિવાય કોઈ ધંધો જ નથી આ કદાપી નો ચલાવી લેવાય વિપક્ષ તરીકે આજે વિગતવાર રજૂઆત કરી છે સમયની અંદર અમે રીતના વિરોધો કરશું લોકોની સાથ સહકાર લઈ અને જનજાગૃતિ અભિયાન કરીશું અને આ કાયદો જે ફરજિયાત હેલ્મેટનો કાયદા નામે તમને મસ્ત મોટા દંડોના ટાર્ગેટ પૂરા કરવા અને હેલ્મેટ કંપનીને ફાયદો પહોંચાડવાનું જે તમે જે કાવતરા ઘડી રહ્યા છે અમે કોઈ પણ રીતના નહીં ચલાવી લઈએ રાજકોટની અંદર શહેરની અંદર હેલ્મેટ ફરજિયાતનો કાયદો જો અત્યારે તાત્કાલિક તમે સફાળું તંત્ર જાયતું હોય તો આ કદાપીની ચલાવી લેવાય અમે ભંગ કરાવીને જ રહેવાના છે